અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ Dang જિલ્લામાં ત્રણસો અગિયાર ગામોમાં મંદિર નિર્માણનો સંકલ્પ લીધો છે, જે પૈકી એકસો એકાવન મંદિર તૈયાર થઈ ગયા છે. ત્યારે આ મંદિરોના તબક્કા બાર બાવીસમાં લોકાર્પણ કાર્યક્રમ એકસો ચુમ્માલીસથી એકસો એકાવન મંદિરનું લોકાર્પણ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે કરવામાં આવ્યું છે. લોકાર્પણ કાર્યક્રમમાં અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાય, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી વિસ્તારોમાં મંદિર બનાવવાના આ મોટા નિર્ણયને સાંસદ ધવલ પટેલે ઐતિહાસિક પણ ગણાવ્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે Dang જિલ્લાના તમામ ત્રણસો અગિયાર ગામોમાં મંદિરો બનાવવાના સંકલ્પ ગોવિંદ ધોળકિયાએ કર્યો હતો.
જી, જે આજે એક ઐતિહાસિક દિવસ આપણા Dang જિલ્લા માટે છે, કારણ કે જે આપણા એસઆરકે ફાઉન્ડેશન, આપણા ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા ત્રણસો અગિયાર ગામમાં ત્રણસો અગિયાર હનુમાન ભગવાનના મંદિર બનાવવાનો જે સંકલ્પ લીધું છે, ત્યારે આજે એકસો ચુમ્માલીસથી લઈને એકસો એકાવન લગીને મંદિરનું લોકાર્પણનો પ્રસંગમાં આજે આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને બધા અમારા સનિષ્ઠ આગેવાનો, રાજ્યસભાના સાંસદો બધા અહીંયા ઉપસ્થિતિમાં તેને એક ભવ્ય ઉજવણી થઈ છે. આ એક ભગીરથ કાર્ય થઈ છે, તેમાં અમારી સરકાર પણ પૂરેપૂરી રીતના સહયોગ આપી રહ્યો છે અને આ રીતે જ આપણું Dang આગળ વધે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યો છે.
और इन तीन सौ ग्यारह गांव में से आज एक सौ इक्यावन मंदिर, जिनमें तीन प्रकार के मंदिर हैं, हनुमान जी के मारुति, महाबली और बाहुबली, तीन प्रकार के इन मंदिरों के निर्माण में आज एक सौ इक्यावन मंदिर पूरे हो चुके हैं।